જિલ્લા વિકાસ અધિકારી શ્રી કાર્યાલયના વર્ગ 4ના કર્મચારી શ્રી દાઉદ એલ. સમા તારીખ 30 જૂન 2024ના રોજ વયનિવૃત્ત થતા તેઓને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ આઈએએસના અધ્યક્ષસ્થાને વિદાયમાન આપવાનો શુભેચ્છા સમારંભ યોજાયેલ હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા તેમને કાર્યાલયમાં 21 વર્ષની અવિરત કામગીરી દરમિયાન ભૂકંપ, નીલોફર, બિપરજોય વાવાઝોડા, કોવિડ મહામારી વગેરેમાં દિવસ રાત જોયા વગર પ્રામાણિક ફરજો બજાવી જિલ્લા પંચાયતના કર્મચારીઓમાં ઉદાહરણરૂપ ફરજ બજાવેલ હોય આ કામગીરીની નોંધ લઈ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. ચૌધરી તથા શ્રીમતી વી.એમ. પ્રજાપતિ તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રીના અંગત મદદનીશ શ્રી સુભાષ ધોળકિયા દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રીમતી નીતા ગોસ્વામી, જયશ્રી પોલારા, કિશોર હાલા, પ્રવીણ ગોરી, નરેન્દ્ર રાઠોડ તથા મહેકમ શાખાના સમગ્ર સ્ટાફે શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શ્રી ભાવેશ ભુડિયાએ કરી હતી.